વાઘોડિયા તાલુકાની મઢેલી ગ્રામ પંચાયતના કોમ્પ્યુટર ઓપરેટર રૂપિયા વીસની લાંચ સ્વીકારતા એસીબીના હાથે ઝડપાતા ગ્રામજનો દ્વારા સૂત્રોચ્ચાર કરી વાઘોડિયા મામલતદારને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. વાઘોડિયા તાલુકાની મઢેલી ગ્રામ પંચાયતમાં કોમ્પ્યુટર ઓપરેટર તરીકે ફરજ બજાવતા હિમાંશુ પટેલ ચાર દિવસ અગાઉ રૂપિયા વીસની લાંચ લેતા એસીબીના હાથે ઝડપાઈ ગયા હતા. આ ગામમાં બનાવ બનતા ગ્રામજનોમાં દુઃખનું વાતાવરણ બનતા મઢેલી ગામના સમસ્ત સમાજના લોકો ભેગા થઈ રૂપિયા વીસની એસીબીમાં લાંચમાં ઝડપાયેલા કોમ્પ્યુટર ઓપરેટર હિમાંશુ પટેલના પડખે આવી એકત્ર થઈ વાઘોડિયા મામલતદારને મઢેલી ગામના ગ્રામજનો દ્વારા સૂત્રોચ્ચાર પોકારી વાઘોડિયા મામલતદારને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું અને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી કે અમારા ગામના હિમાંશુ પટેલ જે કોમ્પ્યુટર ઓપરેટરને ખોટી રીતે અંગત અદાવતને લઈ એસીબીની લાંચમાં ફસાવવામાં આવ્યા છે તેવા આરોપ સાથે ગ્રામજનોએ વાઘોડિયા મામલતદારશ્રીને રજૂઆત કરી આવેદનપત્ર પાઠવી કોમ્પ્યુટર ઓપરેટરને સાચો ન્યાય મળે તે માટે માંગ કરી હતી.
આજે અમારે મઢેલી ગામમાં જે બનાવ બન્યો છે વીસ રૂપિયાની લાંચ બાબતે, તેના વિરોધમાં અમે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે, જેમાં અમારી સાથે મઢેલી ગામ, બાજુમાં કુંવરવાડા ગામ, ફલોડ ગામ તથા વનાદરા ગામના લોકો એક હજારથી વધુ લોકો અહીંયા આવેદનપત્ર આપવા આવ્યા છે. જે બનાવ બન્યો છે તે તદ્દન ખોટો છે. ગામના બદનામ કરવા અને ખોટી રીતના આ બનાવ બનાવવામાં આવ્યો છે. બધા જે ઓપરેટર તરીકે ભાઈ કામ કરતો હતો તે બહુ સારી સેવા આપતો હતો અને કોઈ પણ જાતના પૈસા લેતો ન હતો અને બિલકુલ નિર્દોષ છે. એને ખોટી રીતે ફસાવવામાં આવ્યો છે. એટલે અમે એવી આશા રાખીએ કે એને ન્યાય મળે અને વહેલી તકે છૂટો કરવામાં આવે.
મને કઈ પંચાયતમાં બન્યું?
મઢેલી ગામની પંચાયતમાં વીસ રૂપિયાની નહીં નજીવી બાબતની લાંચમાં એને ખોટી અદાલતમાં અંદર કરવામાં આવેલો છે.
કેટલા વર્ષથી ઓપરેટર કામ કરતા હતા?
એ લગભગ દસ વર્ષથી ઓપરેટર તરીકે મઢેલી ગામમાં સેવા આપતો હતો.
ગામમાંથી છું અને જે હિમાંશુભાઈ ઓપરેટર તરીકે કામ કરતા હતા અમારા ગામમાં, તે ન્યાયથી કરતા હતા અને કોઈ દિવસ કોઈની જોડે પૈસા બૈસા લીધા નહીં. વત્તા કે અમારી સ્કૂલના જે બાળકો બધા હતા એમના બી કેવાયસી એવું કર્યું, તે બધાનું મફત કર્યું. વત્તા કે એએનસી મારી હતી, બધી એએનસીના જે આયુષ્માન કાર્ડ, ઈશ્રમ કાર્ડ જે કાઢ્યા તે બી એમને બધા મફત જ કાઢેલા છે. કોઈ દિવસ એમને હાથ લાંબો કરેલો નથી. અને વત્તા કે ગામમાં બી સારી રીતે કોઈ દિવસ કોઈને સારી રીતે માન આપીને જ બધાનું કામ કરતા હતા. એ કોઈ દિવસ કોઈની જોડે બબાલ બી નહીં થઈ, પણ વીસ રૂપિયા સારું એમને આવી રીતે ફસાઈ દીધા છે. પણ એ કોઈ દિવસ હાથ લાંબો કર્યોય નથી અને કોઈ દિવસ પૈસા લીધાય નથી. અને અમે બધા ખાસા હજાર એક પબ્લિક આવ્યું છે મઢેલીથી આવેદનપત્ર આપવા અને આપણે ન્યાય આપો.
જે મારા ગામમાં લગભગ પાંચસોથી સાતસો લોકો મામલતદાર સાહેબને જે આવેદનપત્ર આપવામાં આવ્યા હતા એમનો હું ધન્યવાદ માનું છું, કારણ કે આપણા જે મઢેલી ગામની વિશેષતા એ છે કે ભાઈ સમરસ ચૂંટણી વર્ષોથી ચાલી આવે છે અને હેમાંશુભાઈ જેમને સીસીટીવી ઓપરેટર હતા તે વીસ રૂપિયાની લાંચ લેતા પકડાયા, જે એમાં મારો દીકરો જ હતો જેમને પકડાયા છે. અને અઢાર વર્ષના છોકરાને આજે કાયદાની જાણકારી છે એ વાત પણ વાઘોડિયા તાલુકામાં ચર્ચાનો વિષય બની છે. અને આનાથી મને પણ દુઃખ છે કે ભાઈ હેમાંશુ જેવા માણસ ઈમાનદાર જે હતા કે જે મારું કેવાયસી ખુદ મફત કર્યું છે અને એમને કદાચ વીસ રૂપિયા લીધા હશે, જે ભૂલ હશે એ પણ એ પણ હું માફ કરવા તૈયાર છું અને માફી જ છે અમારા તરફથી અને એનું મને દુઃખ છે. પણ મારું અજાણતા છોકરાએ જે આ કામ કર્યું છે એનું મને પણ દુઃખ છે અને ગામજનોને દુઃખ છે અને આવી ક્યારેક ભૂલ થાય નહીં એની હું ખાતરી આપું છું. અને આનાથી એક વસ્તુ એ થઈ કે ભાઈ અઢાર વર્ષનો જો જાગૃત છોકરો હોય અને આવું વાઘોડિયા તાલુકાની અંદર ગામે ગામ કંઈક ને કંઈક જે રંધાતું રહ્યું છે એમાં સ્પષ્ટીકરણ આવે તો ભ્રષ્ટાચારનો અંત આવે અને એના માટે જ કદાચ અમારા છોકરાએ પગલું ભર્યું હશે.